જે આપણે જોડે જે બાઇક છે એનું નામ છે Hero Splendor all black black edition છે અને આ 2024નું મોડલ છે. અને 2025ના મોડલના અંદર કંપનીને કયા કયા અપડેટ કરવા જોઈએ એ હું આ વિડીયોના અંદર કહેવાનો છું અને તમને પણ ખબર પડશે કે કયા કયા ખરેખર કંપનીને અપડેટ કરવા જોઈએ. કેમ તો આ બાઇકને ઓલમોસ્ટ આપણે 2 વર્ષ પૂરા થવા કરે છે અને 2 વર્ષના અંદર જે મેં કંઈ પણ અપડેટમાં વિચાર્યું હશે ને હું તમને કહેવાનો છું. તો સૌથી પહેલાં વાત કરીએ તો બાઇકની જે, તો સૌથી પહેલાં તમે બાઇકનું જે લુક છે સરસ મજાનું લુક છે, પણ અપડેટની વાત કરીએ તો સૌથી પહેલાં એનું જે હેડલાઇટ છે ને, તો હેડલાઇટના અંદર તમે જોઈ શકો અત્યારે આના અંદર આપણને હેલોજન લાઇટ મળે છે. તમને ખબર જ છે હેલોજન લાઇટ મળે છે, પણ આના કરતાં ઓછી પ્રાઇસના અંદર ઘણી એવી બાઇકો છે જે એક્ટિવા છે જેના અંદર પ્રોજેક્ટર લાઇટ દેખવા મળે છે, એના અંદર એલઈડી લાઇટ દેખવા મળે છે. અને ત્યાર પછી બીજા નંબરની વાત કરીએ તો આની જે બ્રેક સિસ્ટમ છે ને એ બહુ ખરાબ છે. તો તમે જોઈ શકો અત્યારે જે બ્રેક છે ને મારીએ તો ઘણી પણ ઓછી આવે છે, તેના માટે થોડી તકલીફ પણ પડે છે. તો આપણે વાત કરીએ તો સૌથી પહેલાં આપણે આગળના ટાયરના અંદર ડિસ્ક બ્રેક હોવા જોઈએ, જરૂરી છે. કેમ તો ડિસ્ક બ્રેક હશે ને તો બ્રેક થોડી સારી આવશે. અને આની બાઇકના અંદર તમે એવું વિચારતો કે આ બાઇક તો સસ્તી છે પણ આના અંદર ડિસ્ક બ્રેક કંપનીવાળા કેવી રીતના લે, તો હું તમને કહેવાનો છું કે એવી ઘણી જે ગાડીઓ છે જો આનાથી લો બજેટના અંદર આવે છે તો છતાં પણ એની બાઇકના અંદર આગળના ટાયરના અંદર ડિસ્ક બ્રેક આપે છે અને આપણે પાછળના ટાયરના અંદર આપણે ડિસ્ક બ્રેકની કોઈ પણ જરૂર નથી. અને આગળના ટાયરના અંદર ડિસ્ક બ્રેક હશે ને તો આપણી ગાડી અચ્છી ખાસી કંટ્રોલ થઈ જશે. અને એબીએસની તો આપણે કોઈ પણ જરૂર નથી પડતી, જરૂર પડે તો કંપનીવાળા એમને આપવા હોય તો આપી શકે છે. અને ત્રીજા નંબરની વાત કરીએ ને તો ત્રીજા નંબરના અંદર તમે જોઈ શકો અત્યારે જે આ કંપનીના જે આપણે ઇન્ડિકેટર હતા એને આપણે હટાવી દીધા હતા અને આપણે અહીંયાથી આ ઇન્ડિકેટરને આપણે મોડિફાઈ કર્યા હતા. અને મોડિફાઈ કરીએ છીએ તો તમને ખબર છે ઇન્ડિકેટર મોડિફાઈના અંદર પણ એટલા બધા સારા પણ નથી આવતા, તો થોડા સમય પછી એ પણ ખરાબ થઈ જાય છે. જે કંપની ઇન્ડિકેટર આપે છે એના અંદર એલઈડી ઇન્ડિકેટર આપે ને તો બહુ સારું રહેશે. કેમ તો બધી કંપનીના અંદર અત્યારે બધું એલઈડી માટે જ અપડેટ થાય છે. તમને ખબર જ હશે કે એલઈડી ઇન્ડિકેટર કેટલા સરસ મજાના લાગે છે અને ઘણા એવા માણસો જે ઇન્ડિકેટરને મોડિફાઈ કરે છે. અને ત્યાર પછી તમને એક બીજી વાત કરીએ તો તમે જોઈ શકો છો અત્યારે આ બાઇકના અંદર એવો સરસ ને એ ઘણી બધી ખરાબ છે. અને તમે જોઈ શકો અત્યારે મારું બ્રેક લાઇટની કેટલી હાલત ખરાબ થઈ ગઈ છે. હું તમને એકવાર ફરી બતાવી દઉં. તમે જોઈ શકો અત્યારે આ મારું બ્રેક લાઇટ કેટલું બધું ખખડે છે અને અહીંયા પણ કેટલી બધી ગેપ પડી ગઈ છે. જે આનું બિલ્ડ ક્વોલિટી છે ને ઘણું બધું ખરાબ છે, તો તેના માટે આની બિલ્ડ ક્વોલિટીને પણ અપડેટ કરવા જોઈએ. અને તમે બધા લોકો પણ મને બતાવી શકો છો અને સજેશન પણ આપી શકો છો કે સ્પ્લેન્ડરના અંદર પણ કયા કયા આપણે અપડેટ કરવા જોઈએ. તમને મેં તો બતાવી દીધા કે ખરેખર કંપનીને આટલા અપડેટ કરવા જોઈએ. શકો અત્યારે આપણે અહીંયા ઇન્ડિકેટરો છે ને એક સાથે ચાર નથી બળતા, તેના માટે આપણે એક્સ્ટ્રા સ્વિચ પણ બેહાડવી પડે છે. તો તેના માટે હજાર્ડ લાઇટનો પણ ઓપ્શન આપી દે તો બહુ સારું રહેશે. અને તમે જોઈ શકો અત્યારે કે આ બાઇકના અંદર આપણે હજાર લાઇટનો પણ કોઈ ઓપ્શન નથી મળતો. ચાર ઇન્ડિકેટર બાળવા હોય એક સાથે તો આપણે અહીંયાથી એને મોડિફાઈ કરાવવું પડે છે, એનું થોડું વાયરિંગ પણ કરાવવું પડે છે. અને નો ડાઉટ આ ગાડીના અંદર તમને એવરેજ પણ સારું મળશે અને એની બિલ્ડ ક્વોલિટી તો એટલી બધી નથી ખરાબ, એટલી બધી સારી પણ નથી કે આપણે કહી શકીએ કે આની બિલ્ડ ક્વોલિટી પણ સારી છે. તો કંપનીને મેં જે બતાવ્યા એ એમને અપડેટ કરવા જોઈએ, કેમ તો આ બાઇક હવે માર્કેટના અંદર ચાલવા માટે થોડુંક નવું પણ લાવશે કંપની, તો આ બાઇક કંપનીના અંદર માર્કેટના અંદર ફરી એકવાર જામશે. તમને ખબર જ છે કે સ્પ્લેન્ડર કેટલી બધી વેચાય છે. અને આ બાઇકની વાત કરીએ તો મેં લગભગ ગઈ સાલ લીધેલું, 2023 કે 24નું મોડલ છે. તો આ બાઇકની ઓન રોડની પ્રાઇસની વાત કરીએ તો લગભગ મને 88,800 ને કંઈક ઉપર પૈસા હતા, એટલી બાઇકની ઓન રોડ પ્રાઇસ હતી ગુજરાતના અંદર. હું મહીસાગર જિલ્લામાંથી છું તો ત્યાં એટલી બધી પ્રાઇસ હતી. તો તમે વિચાર કરો કે અત્યારે બર્ગમેન આવે છે 1,20,000ના અંદર, પણ એની બાઇકની ક્વોલિટી પણ સારી છે, એવરેજ પણ સારું છે, એની પિકઅપ પણ સારી છે, એની તાકાત પણ સારી છે. આ બાઇક કરતે તો બર્ગમેન પણ બહુ સારી છે. અને